ઘણા સમય પહેલા, એક દૂરના દેશમાં, સોલોમન નામનો એક બુદ્ધિમાન રાજા રહેતો હતો. લોકો તેમના શાણપણના નિર્ણયો સાંભળવા માટે દુનિયાભરમાંથી આવતા હતા. તે અન્ય બધાને મૂંઝવતા હોય તેવા સમસ્યાઓમાંથી માર્ગ કાઢવા માટે જાણીતા હતા. પરંતુ સૌથી બુદ્ધિમાન રાજાને પણ એવા પડકારોનો સામનો કરવો પડ્યો જે ઉકેલવા અશક્ય લાગતા હતા. એક દિવસ, એક ખરેખર હૃદયદ્રાવક કેસ તેમની સમક્ષ આવ્યો. બે સ્ત્રીઓ સોલોમન સમક્ષ ઊભી હતી, બંને એક જ બાળકની માતા હોવાનો દાવો કરતી હતી. બાળક નાનું અને નિર્દોષ હતું અને તેનું ભવિષ્ય દાવ પર હતું. દરેક સ્ત્રીએ ઉત્સાહપૂર્વક પોતાનો પક્ષ રજૂ કર્યો, પ્રેમ અને નુકસાનની વાર્તાઓ ગૂંથી. કોણ સાચું બોલી રહ્યું છે તે કહેવું અશક્ય હતું. કોર્ટ શાંત હતી, તણાવથી ભરેલી હતી, કારણ કે દરેક જણ વિચારતા હતા કે રાજા શું નિર્ણય લેશે. તેઓ સોલોમન તરફ જોતા હતા, શાણપણના ચમત્કારની આશા રાખતા હતા. ધ્યાનપૂર્વક સાંભળ્યા પછી, રાજા સોલોમન બોલ્યા, તેમનો અવાજ સ્પષ્ટ અને દ્રઢ હતો. તેમણે તલવાર મંગાવી. "મને એક તલવાર લાવો," તેમણે આદેશ આપ્યો, "અને જીવતા બાળકને બે ભાગમાં વહેંચી દો. દરેક સ્ત્રીને એક અડધો ભાગ આપો." ભીડમાંથી એક નિસાસો પસાર થયો. બુદ્ધિમાન રાજા આવી ભયાનક વાત કેવી રીતે સૂચવી શકે? ચોક્કસ, આ એક ક્રૂર વળાંક હતો, અન્યાયનું વાવાઝોડું હતું. લોકો ગણગણવા લાગ્યા, તેમના શબ્દોથી આઘાત પામ્યા. તેઓ માનતા હતા કે તેમની પ્રખ્યાત શાણપણ આ મુશ્કેલ ક્ષણે તેમને છોડી ગઈ છે. એક સાચી માતા આવા ભયંકર કૃત્ય માટે ક્યારેય કેવી રીતે સહમત થઈ શકે? પણ પછી કંઈક અસાધારણ બન્યું. એક સ્ત્રી, તેનો ચહેરો ભય અને આંસુઓથી ભરેલો હતો, રડી પડી. "ના, મારા પ્રભુ, કૃપા કરીને," તેણે વિનંતી કરી, તેનો અવાજ ધ્રુજતો હતો. "બાળકને નુકસાન ન કરો. તેને બાળક આપો, બાળકને જીવવા દો." બાળક પ્રત્યેનો તેનો પ્રેમ એટલો પ્રબળ હતો કે તેને દુઃખી જોવાને બદલે તે તેને સંપૂર્ણપણે છોડી દેવા તૈયાર હતી. તે બાળકને જીવતું જોવા માંગતી હતી, ભલે તેને કોઈ પણ ઉછેરે. બીજી સ્ત્રીએ જો કે, કંઈ કહ્યું નહીં. તેણે ફક્ત માથું હલાવ્યું, બાળકને વહેંચવાના વિચારથી સંતુષ્ટ લાગતી હતી. તેણે રાજાના ભયાનક પ્રસ્તાવને શાંતિથી સ્વીકારી લીધો. તેને બાળકના જીવનની પરવા નહોતી, ફક્ત તેનો યોગ્ય હિસ્સો મેળવવાની ચિંતા હતી. રાજા સોલોમનના હોઠ પર એક સમજણભરી સ્મિત આવી. તેણે મૂંઝવણના વાવાઝોડામાંથી માર્ગ શોધી લીધો હતો. "જીવંત બાળક પ્રથમ સ્ત્રીને આપો," તેમણે જાહેર કર્યું. "તે જ સાચી માતા છે." કોર્ટે સામૂહિક રાહત અને આશ્ચર્યનો શ્વાસ લીધો. સોલોમનની શાણપણ ફરી એકવાર તેજસ્વી રીતે ચમકી ઉઠી હતી. જે સ્ત્રીએ બાળકને સાચા દિલથી પ્રેમ કર્યો હતો, તેણે પોતાનું હૃદય બતાવ્યું હતું. તે પોતાના બાળકને બચાવવા માટે બધું જ, પોતાના દાવાને પણ છોડી દેવા તૈયાર હતી.
તેના નિસ્વાર્થ કાર્ય, શુદ્ધ માતૃપ્રેમથી જન્મેલા, તરત જ સત્યને ઉજાગર કર્યું. બીજી સ્ત્રીની ઉદાસીનતાએ તેની કપટતા સાબિત કરી. આ વાર્તા આપણને જીવનના વાવાઝોડા વિશે એક શક્તિશાળી પાઠ શીખવે છે. ક્યારેક વસ્તુઓ ભયંકર, અન્યાયી અથવા તો અશક્ય લાગે છે. આપણને એવું લાગી શકે છે કે આપણે એક ઘોર વાવાઝોડાની વચ્ચે છીએ, સ્પષ્ટ રીતે જોઈ શકતા નથી. પણ રાજા સોલોમન જેવા, આપણે ઘણીવાર જે પ્રથમ દેખાય છે તેના કરતાં ઊંડાણપૂર્વક જોવાની જરૂર છે. સાચી માતાએ યુદ્ધ જીતવાનો પ્રયાસ કર્યો નહીં, તેણે ફક્ત ઊંડા પ્રેમ અને સત્યના સ્થાનેથી કાર્ય કર્યું. અને તે ક્ષણે મૂંઝવણનું વાવાઝોડું શાંત થયું અને સત્યનો સૂર્યપ્રકાશ બહાર આવ્યો. જીવન આપણા માર્ગમાં ઘણા પડકારો ફેંકશે, આપણા ધૈર્ય અને હૃદયને ચકાસશે. મુશ્કેલીઓનો સામનો કરતી વખતે આ વાર્તા યાદ રાખો. સપાટીના દેખાવ અથવા કઠોર નિર્ણયોથી છેતરાશો નહીં. ક્યારેક ફરીથી ખુશી શોધવાનો માર્ગ સાચી સંભાળ, બલિદાન અને જે યોગ્ય છે તેના પ્રત્યે અવિચળ પ્રતિબદ્ધતા દ્વારા છે. તમારા વાવાઝોડાનો સાચા હૃદયથી સામનો કરો અને તમને હંમેશા પ્રકાશનો માર્ગ મળશે.